અચિંત્ય ચિંતામણી કલિકાલ કલ્પતરુ શ્રી ચિંતામણી પાર્શ્વનાથને નમઃ. અમી દ્રષ્ટિ નિધાન શ્રી મુનિસુવ્રત સ્વામીને નમઃ. રસભરપૂર સાહિત્યના ભંડાર જેમના હાથે લખાયા છે, પ્રિયદર્શનના નામથી પ્રસિદ્ધ શ્રી ભદ્રગુપ્ત સુરી મહારાજ સાહેબને વંદન. પૂજ્યશ્રીના હાથે લખાયેલા અનેક સાહિત્યોના રસાસ્વાદ આપણે માણી રહ્યા છીએ. એમના જ હાથે લખાયેલું આવું જ એક અદ્ભુત સાહિત્ય પ્રસ્તુત થવા જઈ રહ્યું છે. ઇતિહાસના પેટાળમાં રહેલી અનેક વાતો ઉજાગર થવા જઈ રહી છે. અહીં પૂજ્યશ્રી જણાવે છે, કલિકાલ સર્વજ્ઞ આચાર્ય શ્રી હેમચંદ્રસુરીનું જીવન ચરિત્ર લખવું એ મહાસાગર તરવા જેવો વિકટ પ્રયાસ છે, પરંતુ આચાર્યશ્રી તરફની મારી ભક્તિ અને શ્રદ્ધાએ જ મને આ ચરિત્ર લખવા પ્રેરિત કર્યો છે. આ ચરિત્રના આધારભૂત ગ્રંથો આ છે: જયસિંહ સુરી વિરચિત કુમારપાલ ભૂપાલ ચરિત્ર, શ્રી રાજશેખર સુરી પ્રણીત ચતુર્વિંશતિ પ્રબંધ, શ્રી મેરુતુંગાચાર્ય વિરચિત પ્રબંધ ચિંતામણી. આ જીવન ચરિત્ર વિશેષ રૂપે બાળકોને દ્રષ્ટિમાં રાખીને લખ્યું છે, એટલે રચના શૈલી એકદમ સરળ રાખવાનો પ્રયત્ન કર્યો છે. નાના વાક્યો, સુગમ શબ્દો અને સરળ શૈલીમાં આ ચરિત્ર લખ્યું છે. એમાં મને કેટલી સફળતા મળી છે એ તો વાચકો જ કહેશે. ગુજરાતના કે ભારતના ઇતિહાસમાં આ સાચી, તદ્દન સાચી ઘટનાઓનો સમાવેશ ઇતિહાસકારોએ કર્યો નથી, કારણ કે ભારતમાં જે ઇતિહાસ બાળકોને ભણાવવામાં આવે છે તે મોટા ભાગે વિદેશીઓએ લખ્યો છે, જૈન ધર્મદ્વેષી એવા સ્વદેશીઓએ લખેલો છે. એટલે એ કાળની ઢગલાબંધ સંસ્કાર પોષક વાતો બાળકોને વાંચવા મળતી નથી. તેથી આ દેશના સંસ્કાર ઘડતરમાં જૈન પ્રજાનો કેટલો મોટો ફાળો છે એ જૈનો જાણતા નથી, જૈનોત્તરો પણ જાણતા નથી. શ્રી હેમચંદ્રાચાર્યનું વ્યક્તિત્વ અદ્ભુત હતું. તેઓનું સમસ્ત જીવન તેજસ્વી હતું. આચાર્યદેવમાં આધ્યાત્મિક ઉજ્જવલતાની સાથે અપૂર્વ માનવતા રહેલી હતી. આચાર્યદેવના સૌમ્ય ઉપદેશની આગળ, તેઓના નિર્મળ વ્યક્તિત્વની આગળ સિદ્ધરાજની ઉત્કટ મહત્વાકાંક્ષાઓ અને તેનો ઉગ્ર સ્વભાવ શાંત થઈ જતો હતો. શ્રી હેમચંદ્રાચાર્યની અપૂર્વ ઉપદેશ શક્તિથી કુમારપાળના મનનું સમાધાન થતું હતું. તેઓની વિતરાગ સ્તવનાઓથી રાજાનું ચિત્ત સાત્વિક બન્યું હતું.
યોગશાસ્ત્રના અભ્યાસથી રાજાને ઉત્તરાવસ્થામાં મનપ્રાસાદ મળ્યો હતો. કુમારપાળ દ્વારા આચાર્યદેવે અહિંસા પ્રવર્તનનું મહાન કાર્ય કર્યું હતું, જે છેલ્લા હજારો વર્ષના ઇતિહાસમાં અદ્વિતીય કાર્ય હતું. સહુ કોઈ આ ચરિત્રથી અનેકવિધ સત્પ્રેરણાઓ પામે એ જ મંગલ કામના. તો ચાલો જલ્દીથી મોટિવેશનલ પંથ સાથે જોડાઈ જાઓ આ નવી યાત્રામાં. શરત એટલી છે કે આ યાત્રામાં સમય કે વ્યક્તિની કોઈ સીમા નથી. આપણે કોઈ પણ સમયે કોઈ પણ વ્યક્તિને આ યાત્રામાં સાથી બનાવી જોડી શકીએ છીએ. ચાલો સહુ નિમિત્ત બની પુણ્યપાર્જન કરીએ. જિનાજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાયું હોય તો મિચ્છામિ દુક્કડમ.